Surendranagar ના ખેડૂતોએ કૃષિ ક્ષેત્રે ઉપયોગમાં લેવાતી ચીજવસ્તુઓ પર GST રદ કરવાની માંગ કરી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર ખાતર, મશીનરી અને ઓજારો અને રાસાયણિક દવાઓ જેવી આવશ્યક વસ્તુઓ પર 18%થી 28% જેટલો ઊંચો GST લાગુ પડે છે, જેના કારણે તેમના પર આર્થિક બોજ પણ વધી રહ્યો છે. ખેડૂતો મજૂરી કરી કમાય છે અને આ મોંઘું વસ્તુઓ ખરીદી કરે છે, જેના પર GST લાગવાથી તેમનું નુકસાન થાય છે. હાલમાં ટ્રેક્ટર પર ટંપ સિંચાઈ પદ્ધતિ, બિયારણ અને દવાઓ જેવી વસ્તુઓ પર પણ ભારે કર વસૂલવામાં આવી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર રાહત આપવાની માત્ર વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા તેમને કોઈ ફાયદો મળતો નથી. તેઓએ તાત્કાલિક આ GST રદ કરી અને રાહત આપવા માટે સરકારને પણ અપીલ કરી છે. આ મુદ્દે સરકાર શું નિર્ણય લેશે તે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે.
GST ન હોવો જોઈએ. પણ અત્યારે જે સરકારે 18%માંથી કે 28%માંથી જે એમાં 5% એ લાવ્યા છે, પણ 5% એ લાવ્યા છે એમાં પણ ખેડૂતોને માર જ છે. તો આ 5% પણ ખેડૂતોનો હોવો, જે દેશ કૃષિ પ્રધાન દેશ હોય અને એના ખેડૂતોને જો આ GST ભરવો, એના સાધન સામગ્રીમાં GST ભરવો પડે, તો આ ટ્રેક્ટર છે, ટપક સિંચાઈ છે, ટ્રેક્ટરના સાધનો છે અને બિયારણ, દવાઓ, એ બધામાંથી GST હટાવવો જોઈએ.